પતંગો ચગે છે અને આ છે અમારા બે ટોમ એન્ડ જેરી. થોડી વારમાં વાઘ ને થોડી વારમાં પાવા ભેગા થઈ જાય. એ નાચો તો ખરા, હેડો નાચો તો ખરા. અમે જઈએ છીએ હવે મહાકાલી માતાએ દર્શન કરવા માટે. નદી અંશુ, નન્ની, સચિન, હું અને બધા જઈએ છીએ અમે દર્શન કરવા. લે બોલ તો. ના જો આ રીતે રિવરફ્રન્ટનું કામ ચાલે છે, ખટારા ચાલુ ચાલુ છે. આ રીતે બ્રિજ નીચે ગાયો બંધે, બ્રિજ નીચે ગાયો બંધેલી છે. આ જો આ મહાકાલી માનું મંદિર છે, અમે દર્શન કરીને આવ્યા છીએ. રિવરફ્રન્ટનું કામ ચાલે છે, બાજુમાં બ્રિજ છે. આ રહી ગિફ્ટ સિટી. આ મંદિરનું એવું મહત્વ છે કે બધી જગ્યાએ પાણી આખું નદીમાં આવી જાય તો એ મંદિરને કશું થતું નહીં. બહુ બધા લોકો દર્શન.
આ મહાકાળી માતાનું એટલું શક્તિ કે ગમે એટલું પાણી આવે ને તો અંદરથી એક અગરબત્તી તરાતી નથી. ગમે એટલું પાણી આવે તો બીજા દર પાણીનું વહેવાય બીજી બાજુ થઈ જાય.
મંદિર તૂટતું નહીં કોઈ દાડો, કોઈ દાડો તણી જતું નહીં,
મંદિર તૂટતું નથી, કોઈ દિવસ તણી જતું નથી. એટલે બહુ વધારે જણા માને છે આ મંદિરને.
નહીં રહ્યું છે મંદિર બહુ નાનું મંદિર છે, પણ બહુ બધા લોકો દર્શન કરવા માટે આવે. થ્રી ફટાફટ છોકરો દોડ્યા છે હવે દર્શન કરી ઘેર જવા માટે. દોડો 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 દોડો. છે તમારું મારા નવા બ્લોગની અંદર. તો આજે અમે આવી ગયા છે ધાબા ઉપર. આ છોકરા છોકરા છે, બહુ મજા કરીએ છીએ. અને હવે તમને બતાવીએ, ધાબા ઉપર આવી ગયા છે. જો ધાબા પર આવી ગયા છે અને આ રેવન છું વન છું. Good morning. શું મજા આવે ધાબા પર? હા સચી સચિન, ગુડ મોર્નિંગ.
મને
શું જો ધાબા પર પતંગો પતંગો ચગે છે. આવો જો છોકરા ચગાવો પતંગો, થોડી થોડી પતંગો ચગે છે. અને આ છે અમારા બે ટોમ એન્ડ જેરી. થોડી વારમાં વાઘ ને થોડી વારમાં પાવા ભેગા થઈ જાય. એ નાચો તો ખરા, હેડો નાચો તો ખરા.
સ્ટાર્ટ સ્ટાર્ટ કરો. રંબા હો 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 રંબા હો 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 હો. હા, સ્ટાર્ટ. રંબા હો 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 હો. હા, મસ્ત એવું દેખાય છે નજારો, જોઈ લ્યો. હા, ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગની અંદર. તો સવાર થઈ ગયા છે અને સ્વાગત છે તમારું અમારા ચેનલ ઉપર. અને હા સર, મારી નન્ની નન્ની, ગુડ મોર્નિંગ. Good morning. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. તો આજે તો આપણે ઘેર જ છીએ અને જવાનું છે આપણે મંદિરે દર્શન કરવા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. અમે જઈએ છીએ હવે મહાકાલી માતાએ દર્શન કરવા માટે. નદી અંશુ, નન્ની, સચિન, હું અને બધા જઈએ છીએ અમે દર્શન કરવા. લે બોલ તો. સચિન, હે નન્ની, બોલ તો, બોલ. આ બાજુ આમું જોઈને. તો આ જવાનો નીચે જવાનો રસ્તો છે. આ પીડીપી બ્રિજ, આ મેટ્રોનો બ્રિજ અને ત્યાં નીચે મહાકાલીમાં જવાનો રસ્તો છે. બસ બોલતો જઈએ આપણે દર્શન કરવા. હમ ના, જો આ રીતે રિવરફ્રન્ટનું કામ ચાલે છે, ખટારા ચાલુ ચાલુ છે. આ રીતે બ્રિજ નીચે ગાયો બંધે છે. જો બ્રિજ નીચે ગાયો બંધેલી છે, ગાયો બંધી જો જો
જો અમારી નદી કે
નહીં શું આ અમારી નદી છે. આ પાણીની ટોકી ઊંધી પડી છે અહીંયા. આ ઉપર આટલું ઊંચું છે અમારું વલાદ નદીથી. હા, મસ્ત વિડીયો દેખાય છે અહીંયા.
મહાકાળી માતાનું મંદિર.
આટલા દૂર જવાનું હોય અમારે ચાલી.
જો ફોર્ચ્યુનર, જો રિવરફ્રન્ટનું કામ ચાલુ છે.
ધીમા રહીને જતું રહેવાનું અહીંથી. એડવેન્ચર વાળો રસ્તો, ધીમે રહીને જવાનું, પડી ના જવાય. હા, ચડી જવાય, ચમ ના ચડાય? પાવાગઢ ચડી જવાય. તો કેજીએફ નો સીન હોય એવું ચાલે. તો મિત્રો, મંદિર આવી ગયા છે, મહાકાલી માના મંદિરે આવી ગયા છે. જય
મરાય.
જે જે કરવાની હોય શું. આ જો, આ મહાકાલી માનું મંદિર છે. અમે દર્શન કરીને આવ્યા છીએ. રિવરફ્રન્ટનું કામ ચાલે છે, બાજુમાં બ્રિજ છે. આ રહી ગિફ્ટ સિટી. આ મંદિરનું એવું મહત્વ છે કે બધી જગ્યાએ પાણી આખું નદીમાં આવી જાય તો એ મંદિરને કશું થતું નહીં. બહુ બધા લોકો દર્શન કરવા માટે આવે છે. આ બાજુ બધા ભક્તો બહુ બધા દર્શન કરવા માટે આવે છે અહીંયા. હું જીતી ગયો. નંદીન બે તો મસ્તી કરવા માંડે છે. હજો અહીંયા અહીંયા મસ્તી કરવા માંડી છે બે જણા અંદર. હોભળતો જ નહીં કોઈનું કીધું. એ એમાં મારું મંદિરનું થોડું થોડું રહે તો કે તું.
આ મહાકાળી માતાનું એટલું શક્તિ કે ગમે.
ગમે એટલું પાણી આવે ને તો અંદરથી એક અગરબત્તી તરતી નથી. ગમે એટલું પાણી આવે તો બીજા દાડે પાણીનું વે હોય બીજી બાજુ થઈ જાય.
મંદિર તૂટતું નહીં કોઈ દાડો, કોઈ દાડો તણી જતું નહીં.
મંદિર તૂટતું નથી, તણી જતું નથી. એટલે બહુ વધારે જણા માને છે આ મંદિરને.
નહીં રહ્યું મંદિર બહુ નાનું મંદિર છે, પણ બહુ બધા લોકો દર્શન કરવા માટે આવે છે અહીંયા. આ ભાઈ જો આવ્યા હતા, ભાઈએ બી હાલ દર્શન કરવા માટે આવ્યા. હું તારો કેમેરામેન બની ગયો. આ જો,
આ રિવરફ્રન્ટનું કામ.
હમ જો હજુ પેલા ભાઈ દર્શન કરે. આ રિવરફ્રન્ટનું કામ ચાલે, જોરદાર કામ ચાલુ થઈ ગયું નહીં? આ બાજુ ચાલુ થઈ ગયું.
નદીમાંથી પેલા જવું હોય તો જવાય ખરી એમાં.
આ રસ્તો છે ને કાચો. આ ગયો જો ગટુ, આ બે તો દોડ દોડ જ કરે. એ લપસણી, આ પેલી લપસણી ખાયા જજો, પેલી લપસણી મોટી દેત લપસણી આઈ રહી, આઈ રહી લપસણી. જો સુંધા માતાનો પેલો એ હોય ને ડુંગરો, એવો ડુંગરો. આ જો ગાડો ગાયો ચીવી ચરે છે. હવે બધું બનવા માંડ્યું. હવે ગિફ્ટ સિટી બહુ જંગલ રહ્યું નહીં. એ બધા પહેલા બહુ બધા બાવરિયા હતા નહીં, પણ હવે બાવરિયા રહ્યા નહીં, બધું બધું જતું રહ્યું. આ શું છે? હા, શું કહેવાય આના? હવે એ બાદ નહીં જવાનું. થ્રી ફટાફટ છોકરો દોડ્યો છે હવે દર્શન કરી ઘેર જવા માટે. દોડો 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 દોડો. હે થાકી ગયા અમારે. આ ભાઈ થાકી ગયા અમે.
થાક લાગે, થાક લાગે, થાક લાગે એવું કે
થાક લાગ્યો? છોકરાને મજા આવી છે પણ થાકી ગયા. એ મજા આવી એની? કે મજા આવી? હા, કે મજા આવી અંશુ?
જોરદાર કે.
દોડો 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 દોડો, ભાગો ભાગો ભાગો, દોડો દોડો દોડો, ગાય ગા.